નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના AstroChetanPandya ચેનલ પર. હું છું ચેતન પંડ્યા અને આજે અમે વાત કરીશું મેષ રાશિના ભાઈ બહેનો માટે નવેમ્બર 2025ના રાશિફળ વિશે. આ ભવિષ્યવાણી મિત્રો 100% સાચી છે, જે વેદ, પુરાણ અને જ્યોતિષ શાસ્ત્રો જેમ કે બૃહદ સંહિતા અને ફલ દીપિકા પર આધારિત છે. અમે અહીં કોઈ કાલ્પનિક વાતો નથી કરવાના કે એવું નથી કરવાનું, બસ પૌરાણિક જ્ઞાન અને ગ્રહોના વૈજ્ઞાનિક ગોચર પર આધારિત જે કંઈ છે એ માર્ગદર્શન હું આજે તમને આપવાનો છું. જો તમે મેષ રાશિના છો અથવા તમારા પરિવારમાં કોઈ મેષ રાશિવાળું છે તો આ વિડીયો તમારા માટે ખાસ છે, કેમ કે આ ફક્ત મેષ રાશિ માટે નવેમ્બર મહિનો કેવો રહેશે એની હું જાણકારી તમને આપવાનો છું. આ વિડીયોની અંદર બીજું ઘણું બધું ઉપાયોથી લઈ લકી ડેટ, લકી તારીખો, લકી કલર બધું જ તમને જાણવા મળશે, પરંતુ પૂરો વિડીયો જુઓ, પોઈન્ટ બાય પોઈન્ટ હું તમને સમજાવીશ. કોશિશ મારી એ રહેશે કે સરળ ભાષામાં તમે આને સમજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો, જેથી કરી આવા જ વિડીયો તમને સમય સમય પર મળતા રહે. પ્રથમ પોઈન્ટ હું વાત કરું તો આવતા મહિનાનું જે મહત્વ છે એના ગ્રહ ગોચરોના આધારે નવેમ્બર 2025 મેષ રાશિ માટે એક એવો મહિનો છે જેમાં ઉર્જા અને પરિવર્તનનું મિશ્રણ જોવા મળશે. વૈદિક જ્યોતિષ અનુસાર મેષ રાશિનો સ્વામી એ મિત્રો મંગળ છે અને આ મહિને મંગળ એટલે કે 4 નવેમ્બરે ધનુ રાશિમાં પ્રવેશ કરવાના છે. ધનુ તમારા લગ્નથી નવમા ભાવમાં પડે, તે નવમા ઘરમાં તમારે ધનુ રાશિ જોવાની, જે ભાગ્ય અને ધર્મનું ઘર છે. આ ગોચરથી તમારી ભાગ્યશાળી જે તકો છે એનું નિર્માણ થશે અને વધશે, એમાં વધારો થશે. પરંતુ મંગળની આક્રમક ઉર્જા છે. મંગળ હંમેશા આક્રમક હોય છે. એ ઉર્જાને કારણે કેટલીક વાર અણધારી પડકારો, અણધારી આફતો પણ આવી શકતી હોય છે. ખાસ ગુસ્સો, આક્રમકતા ઉપર કંટ્રોલ કરવો જરૂરી છે. પુરાણોમાં કહેવાયું છે કે મંગળનું આવું ગોચર રામાયણ જેવા પ્રસંગોમાં જોવા મળે છે, જ્યાં યુદ્ધ કરનારા યોદ્ધાઓ જે હતા એમની ઉર્જામાં વધારો થાય આવું ગોચર થતું હોય ને ત્યારે તો ખાસ મંગળ એ સેનાપતિ છે મિત્રો. તો એનું ગોચર જ્યારે થતું હોય ત્યારે સ્વાભાવિક ગુસ્સો, આવેગ તમારા માઇન્ડ ઉપર હાવી રહેવાનું છે, એને કંટ્રોલ કરતા શીખો. આ ઉપરાંત 5 નવેમ્બરે વૃષભ રાશિમાં પણ પૂર્ણિમા છે, જે તમારા બીજા ભાવ એટલે કે ધન અને વાણીનું જે તમારું ઘર છે કુંડળીમાં, એના ઉપર અસર કરશે. આથી આર્થિક લાભની શક્યતા વધી જશે, પરંતુ વાણીમાં કઠોરતા ન આવે તેનું ખાસ ધ્યાન તમારે રાખવાનું છે. વાણીનો ઉપયોગ જાણી સમજીને કરવો. 7 નવેમ્બરે યુરેનસ જે ગ્રહ છે એ વક્રી અવસ્થામાં વૃષભમાં પાછો આવશે, એટલે કે જે તમારા ધન ભાવમાં અચાનક ફેરફારો લાવી શકે છે. 9 નવેમ્બરથી 29 નવેમ્બર સુધી બુધ વક્રી છે, પહેલા ધનુમાં અને પછી વૃશ્ચિકમાં. આ બુધ જે વક્રી થઈ રહ્યો છે આ તમારા નવમા અને આઠમા ભાવને અસર કરશે, જેથી મુસાફરી અને રહસ્યમય બાબતોમાં થોડો વિલંબ આવી શકે છે. પહેલેથી જે પ્રોજેક્ટ મુસાફરી માટેના, ટ્રાવેલિંગ માટેના જે નક્કી કરેલા હતા એમાં થોડું વિલંબ આવી શકે છે. 11 નવેમ્બરે ગુરુ વક્રી કર્ક રાશિમાં થશે, જે તમારા ચોથા ભાવ એટલે કે માતા પિતા અને ઘરનું જે સ્થાન ગણવામાં આવે છે એના ઉપર આ ગુરુ વક્રી જે થવાના છે એ અસર કરશે. શું અસર કરશે? ઘરેલું સુખમાં વધારો કરશે, પરંતુ વિસ્તાર કરવામાં વિલંબ કરશે. કોઈ કાર્ય કૌટુંબિક કામ હતું એનું જો વિસ્તરણ તમે કરવાના હતા તો એમાં વિલંબ આવી શકે છે આ ટાઈમમાં. 20 નવેમ્બરે વૃશ્ચિકમાં અમાવસ્યા છે, જે તમારા આઠમા ભાવમાં આધ્યાત્મિક જાગૃતિ લાવશે. અને 22 નવેમ્બરે સૂર્ય ધનુમાં પ્રવેશ કરશે, જે તમારા ભાગ્યનો જે ભાવ છે એને મજબૂત બનાવશે. તો મિત્રો, તમને જે મેં કહ્યું એ ખાસ નવેમ્બર મહિનાના ગ્રહ ગોચર વિશે માહિતી આપી. હવે આ મહિનાનું મહત્વ એ છે કે તમને નવી શરૂઆત અને આધ્યાત્મિક વિકાસની તક એક લીટીમાં કહું તો આ મહિનો આપવાનું છે. જેમ કે ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે ગ્રહો કર્મના ફળને પ્રભાવિત કરે છે, તેથી આ મહિને તમારા કાર્યો પર થોડું ધ્યાન આપવાનું છે. નહીં માત્ર ધ્યાન, પરંતુ પોઝિટિવ રહેવાનું છે. હકારાત્મકતા વલણ સાથે તમારે આગળ વધવાનું છે. આ ગોચરો તમારા જીવનમાં ઉર્જાને ભરી દેશે એ ચોક્કસ છે, પરંતુ ધીરજ રાખવી જરૂરી છે, કારણ કે મેષ લગ્ન એ સ્વયં મંગળનું લગ્ન છે.
અને મંગળ એટલે દરેક કાર્યમાં આપણે મંગળ, મંગળ ફેરા, મંગળ ગીત, બધું જ મંગળ સાથે આપણે જોડીને જોતા હોઈએ છીએ મિત્રો. બીજો પોઈન્ટ ખાસ સ્વાસ્થ્ય અને શિક્ષાની હું વાત કરું તો મેષ રાશિવાળા મિત્રો માટે નવેમ્બરમાં તમારું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેવાનું છે, પરંતુ મંગળના ગોચરના કારણે કેટલીક અસ્થિરતા આવી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળ જે છે એ તમારા પ્રથમ ભાવનો સ્વામી છે. મેષ રાશિમાં કાલપુરુષની કુંડળીની શરૂઆત મેષ રાશિથી થતી હોય છે અને એનો પહેલા ભાવનો સ્વામી મેષનો મંગળ છે. તેથી તમારી શારીરિક ઉર્જામાં વધારો થવાનો છે, પરંતુ વક્રી બુધના કારણે તણાવ અને માથાના દુખાવાની શક્યતા થોડી નવેમ્બરમાં રહેશે. પુરાણોમાં કહેવાયું છે કે મેષ રાશિવાળાને અગ્નિ તત્વ વધારે હોય છે, એટલે ગરમ તાસીર કહેવાય. સ્વભાવથી લઈ અને શરીરમાં પણ ઉર્જા અતિશય વધારે બીજી રાશિની તુલનામાં જોવા મળે છે. તેથી ઠંડા પીણા અને લીલા શાકભાજી થોડા વધારે ધ્યાનથી ખાવા જોઈએ, કેમ કે તેનાથી મંગળ શાંત રહે છે. ગુરુ વક્રી કર્કમાં હોવાથી પેટ અને હૃદય સંબંધિત જે સમસ્યાઓ છે એના ઉપર પણ ધ્યાન રાખવું જોઈએ. નિયમિત વ્યાયામ કરો. વ્યાયામ એક એવો વિષય છે અને એક એવું કામ છે જેનાથી મંગળ નહીં પરંતુ નવે નવ ગ્રહ તમારા સંતુલનમાં રહેતા હોય છે. પરંતુ હળવો વ્યાયામ કરવાનું કહું છું, જીમવાળો વ્યાયામ, મેડિટેશન છે કે કોઈ આસન છે એની વાત કરી છું, પરંતુ અતિરેક ક્યારે ના કરો. કંઈ પણ કાર્યનો અતિરેક ના કરો. જો તમને કોઈ જૂની બીમારી છે તો મધ્યમ મહિને ખાસ ડૉક્ટરની સલાહ એકવાર લઈ લેજો, 15 તારીખ, 15 નવેમ્બર આસપાસ. શિક્ષા વિશે વાત કરીએ તો આ મહિને વિદ્યાર્થીઓ માટે સારો છે. યુરેનસ વૃષભમાં પાછો આવવાથી અભ્યાસમાં અચાનક પ્રગતિ થઈ શકે છે. ખાસ કરીને વિજ્ઞાન અને ટેકનોલોજીના વિષયોમાં, તકનીકી વિષયોમાં જે છે વિદ્યાર્થી બંધુઓ અભ્યાસ કરી રહ્યા છે તેમને એમને ફાયદો વધારે મળશે. પરંતુ વક્રી બુધના કારણે 9થી 29 નવેમ્બર વચ્ચે થોડું અભ્યાસની અંદર વિલંબ અથવા થોડી ગેરસમજ થઈ શકે છે, તો આમાં પણ સાવધાની રાખવાની જરૂર છે. ગ્રહોનું કામ એવું છે કે કોઈક તારીખ સારી હોય, કોઈક તારીખ ખરાબ પણ હોય, પરંતુ સારી તારીખનો મેક્સિમમ લાભ લેવો જોઈએ અને ખરાબ તારીખને ઉપાય કરી અને એનો લાભ મેળવવો જોઈએ. મિત્રો, વૈદિક જ્ઞાન અનુસાર ગુરુનું વક્રી ગોચર ચોથા ભાવમાં હોવાથી ઘરેલું અભ્યાસ સારો રહેશે વિદ્યાર્થીઓને ખાસ. અને નિયમિત અભ્યાસ કરો, એવું નહીં કે આજે કર્યું તો 2 દિવસ પછી કરીશું, એવું નહીં, નિયમિત કરો. નિયમિતતા ખૂબ જ જરૂરી છે જીવનમાં.
ગુરુના આશીર્વાદ માટે ગુરુવારે પીળા વસ્ત્ર ખાસ પહેરો. આ મહિને પરીક્ષાઓમાં સફળતા મળશે, પરંતુ થોડી પેશન અને ધીરજ રાખવાની જરૂર છે. જો તમે ઉચ્ચ શિક્ષા માટે અરજી કરી રહ્યા હોવ તો મહિનાના અંતમાં સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે, એવું આ ગુરુનું ગોચર કહી રહ્યું છે. ત્રીજો પોઈન્ટ ખાસ, જેના માટે આપણે રાહ જોતા હોઈએ છીએ, વ્યવસાય અને પૈસા, આ બંનેમાં મિત્રો આર્થિક બાબતોમાં આ મહિનો મિશ્રિત રહેવાનો છે, એટલે કે 50-50. કારણ કે મંગળ ધનુમાં પ્રવેશ કરીને તમારા નવમા ભાવને કુંડળીના મજબૂત તો બનાવશે જ, એમાં કોઈ જ મીનમેખ નથી. જેથી વ્યવસાયમાં નવી તકો પણ મળવાની છે. ખાસ કરીને વિદેશી વેપાર, એક્સપોર્ટ ઇમ્પોર્ટ જે લોકો કરી રહ્યા છે અથવા મુસાફરી સંબંધિત ક્ષેત્ર જે છે, ટૂર્સ ટ્રાવેલિંગ છે, પૌરાણિક શાસ્ત્રો અનુસાર આપણે એને જોવા જઈએ તો મેષ રાશિવાળા યુદ્ધ પ્રકારની પ્રકૃતિના છે, યોદ્ધા ટાઈપની, લડી લેવામાં માનવાવાળા હોય છે, એમાં ફાયદો થવાનો છે. તેથી આ ગોચર તમને વ્યવસાયમાં ખાસ નવેમ્બરમાં હિંમત આપશે. 5 નવેમ્બરની પૂર્ણિમા તમારા ધનભાવને પ્રકાશિત કરશે, જેથી આર્થિક લાભની શક્યતા નવેમ્બરમાં ખૂબ જ વધારે જોવા મળશે. પરંતુ યુરેનસ જે ગ્રહ છે એ વક્રી વૃષભમાં હોવાથી થોડા ખર્ચાઓ જે છે, અચાનક ખર્ચાઓ જે આવી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, થોડું બજેટ એડવાન્સમાં લઈને ચાલવું જોઈએ, જેથી કરી આવા અણધાર્યા ખર્ચા, અચાનક ખર્ચમાં જે વધારા થાય એને આપણે હલ કરી શકીએ. વક્રી બુધના કારણે મહિનાના મધ્યમમાં વ્યવહારોમાં વિલંબ થઈ શકે છે. તેથી કરારો પર હસ્તાક્ષર કરતા પહેલા બે વાર વિચારવાનું. કોઈ એગ્રીમેન્ટ કરતા હોઈએ આપણે અથવા તો કોઈ પ્રોપર્ટી ખરીદતા હોઈએ તો બે વખત વિચારીને પછી કાર્ય કરવું જરૂરી છે. ગુરુ વક્રી કર્કમાં હોવાથી જમીન અથવા મિલકત સંબંધિત વ્યવસાયમાં ખાસ લાભ થશે. જો તમે નોકરી કરો છો તો 22 નવેમ્બર પછી સૂર્યના ધનુ રાશિમાં પ્રવેશથી પ્રમોશનની તક મળી શકે છે. આર્થિક રીતે મહિનાની શરૂઆતમાં ખાસ ઇન્વેસ્ટમેન્ટ જો કરવું હોય તો તમે રોકાણ કરી શકો છો, પરંતુ અંતમાં જો તમે રોકાણ કરવાના હોય મહિનાના તો ખાસ સાવધાની રાખજો. વેદ અનુસાર ધન લાભ માટે લક્ષ્મીની પૂજા કરો.
કુલ મળીને વ્યવસાયમાં તો નવેમ્બરમાં વૃદ્ધિ દેખાઈ રહી છે, પરંતુ યોજના અને આયોજન અને વાણી ઉપર સંયમ અને મેડિટેશન, આ ચાર બાબતોનું ખાસ તમારે ધ્યાન રાખવું પડશે અને કરવું પડશે. ચોથો પોઈન્ટ, પરિવાર અને લગ્ન વિશે વાત કરીએ. મેષ રાશિવાળા મિત્રો, પરિવાર અને લગ્ન જીવનમાં આ મહિનો સારો રહેશે. ગુરુ વક્રી કર્કમાં હોવાથી તમારા ચોથા ભાવ એટલે કે તમારી કુંડળીમાં જે ચોથું ખાનું હોય છે, ચોથું ઘર જે હોય છે, એ માતા અને ઘરનું સુખ, પરિવારનું સુખ, માતા પિતાના સુખનું સ્થાન છે, એમાં વધારો થશે. એટલે પુરાણોની અંદર કહેવાયું છે કે કર્ક રાશિ એ ચંદ્રની રાશિ છે, તેથી ઘરમાં શાંતિ અને માતા સાથે સારા સંબંધો રહેવાના છે, એમાં કોઈ બે મત નથી. પહેલાંથી ખરાબ સંબંધો હતા તો એ સંબંધો પણ સુધરતા આ મહિનામાં જોવા મળશે તમને. કુટુંબનું સુખ પણ પ્રાપ્ત થઈ શકે છે. પરિવારના ઝઘડાઓ, કલેશો પણ શાંત થતા જોવા મળી શકે છે ખાસ આ મહિનામાં. પરંતુ મંગળના ગોચરના કારણે કેટલીક વાર વાદ વિવાદ જે નાની નાની બાબતોને લઈને થવાના હોય એમાં થોડી ધીરજ રાખવાની. ખાસ 20 નવેમ્બરની અમાવસ્યા તમારા આઠમા ભાવમાં હોવાથી પરિવારમાં કોઈ રહસ્ય અથવા જૂની વાતો જે પહેલાંથી દબાયેલી હોય એ બહાર આવી શકે છે, પરંતુ તેને સકારાત્મકતાથી હલ કરવાનું છે તમારે, નહીં કે એમાં ઉલઝવાનું કે નહીં કે એમાં આપણે કોઈ આક્રમકતા બતાવવાની, પરંતુ બેસી અને એનું સકારાત્મકતાની રીતે સોલ્યુશન કરવું જરૂરી છે. લગ્ન વિશે વાત કરીએ તો વૃશ્ચિકમાં અમાવસ્યા અને વક્રી બુધના કારણે આ મહિનામાં મધ્યમ પણ થોડી અસ્થિરતા થઈ શકે છે. વેવિશાળ શોધતા હોઈએ સંતાનોના કે આપણા માટે, તો એમાં ખાસ થોડું રૂકાવટ એટલે કે બ્રેક આ મહિનામાં આવી શકે છે. પરંતુ સૂર્યના ધનુ પ્રવેશ પછી, ધનુ રાશિમાં જ્યારે સૂર્ય આવશે ત્યારે સંબંધોમાં મધુરતા ખાસ જોવા મળશે. જો તમે અવિવાહિત હોય ને તો ખાસ આનો લાભ અને નવી તકો પણ મળી શકે છે આ સૂર્ય ધનુમાં પ્રવેશ કરશે એટલે. ખાસ કરીને સામાજિક કાર્યક્રમો હોય અથવા તો વૈદિક જ્યોતિષ અનુસાર હું તમને વાત કરું તો મેષ રાશિવાળાના લગ્ન માટે મંગળનું બળ ખાસ મહત્વનું હોય છે. તેથી પત્ની પતિ સાથે વાતચીતમાં વધારો પણ થશે જે પરણેલા છે એવા લોકો માટે. કુલ મળીને પરિવારમાં ખુશી અને લગ્નમાં સ્થિરતા રહેશે, પરંતુ વર્તન જે છે, ફરીથી કહું છું, પ્રેમથી વર્તન કરવાનું છે, વાણી ઉપર સંયમ રાખવાનું છે, કારણ કે આ તમારી પ્રતિષ્ઠામાં આ સૂર્ય ધનુરાશિમાં વધારો કરશે, સમાજમાં પણ તમારું કાર્યમાં વધારો કરશે. છઠ્ઠો પોઈન્ટ જે છે, ઉપાય ખાસ મંત્ર અને રેમેડી અને ઉપવાસ અને લકી ડેટ, લકી દિવસ અને લકી કલર, આ બધું જ તમે આ મહિનામાં અપનાવી અને વિશેષ શુભ ફળની પ્રાપ્તિ કરી શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ પુરાણિક ઉપાયોની, જે વેદ અને પુરાણો પર આધારિત છે. આ ઉપાયો કરવાથી તમારા ગ્રહનું બળ વધશે અને પડકારો દૂર થશે. પ્રથમ તમને મંત્ર વિશે હું જણાવું. મેષ રાશિ માટે મંગળનું મંત્ર ખાસ તમારે કરવાનો છે નવેમ્બર દરમિયાન. એમાં ઓમ અંગ અંગારકાય નમઃ, આને દરરોજ 108 વખત જાપ કરવાનો છે ઘરેથી નીકળો ત્યારે સવારમાં, ખાસ કરીને મંગળવારે. તેમજ હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવાનો છે, કારણ કે હનુમાનજી મંગળના અધિપતિ છે. રેમેડીમાં મંગળ દોષ માટે લાલ ચંદનનું ખાસ તિલક રોજ લગાવવાનું રાખો અને મંદિરમાં લાલ ફૂલ અર્પણ કરો. સ્વાસ્થ્ય માટે ઠંડા પીણા પીવો અને ગુસ્સા પર ખાસ નિયંત્રણ રાખો. જેમ કે પુરાણોમાં કહેવાયું છે, ધનલાભ માટે શુક્રવારે લક્ષ્મીને દૂધની અથવા તો દૂધ અને ચોખાની બનેલી ખીર અર્પણ કરવાની છે અને થઈ શકે તો રક્તદાન, જેને મહાન દાન કહેવાય છે, રક્તદાન મંગળવારે અવશ્ય કરો, કારણ કે તે મંગળને શાંત કરે છે. મંગળના અશુભ પ્રભાવને રક્તદાન ઘટાડે છે. ઉપવાસની વાત કરું તો મંગળવારે ઉપવાસ ખાસ રાખો, ફળાહાર કરી શકો છો અને સાંજે હનુમાનજીની પૂજા કરો. ગુરુ માટે ગુરુવારે ખાસ ઉપવાસ કરી શકો છો. તો આ તો મેં તમને રેમેડી અને ઉપાયો કયા. હવે લકી ડેટ, લકી દિવસ અને લકી કલર, એના વિશે હું તમને માહિતી આપીશ, તો નોટ ડાઉન કરી લો. વિડીયો થોડો લાંબો થઈ રહ્યો છે મિત્રો, પરંતુ ડિટેલ વિડીયો હું તમને આ કહી રહ્યો છું અને એ પણ શાસ્ત્રોના આધારે. તો તમારી લકી ડેટ્સ જે છે એ 4, 5, 11, 22 અને 25 નવેમ્બર છે. આ ડેટ છે કામ કરશો તો શુભ ફળ મળવાના ચાન્સીસ વધી જશે. લકી દિવસ છે મંગળવાર અને રવિવારે કોઈ પણ નવું કાર્યની શરૂઆત કરી શકો છો. લકી કલર છે લાલ, નારંગી અને પીળો આ કલરના વસ્ત્રો પહેરો અને વસ્તુઓમાં પણ વાપરો, જેથી ગ્રહોનું બળ તમને વધે અને કાર્ય સફળ થાય. આ ઉપાયો કરવાથી તમારું જીવન સુધરશે. જેમ કે રામાયણમાં હનુમાનજીએ મંગળની શક્તિ વડે વિજય મેળવ્યો હતો. તમને ખ્યાલ ના હોય તો મંગળની એવી શક્તિ હતી અને મંગળને હનુમાનજી સાથે જોડીને જોવામાં આવે છે. એટલે જ હનુમાન ચાલીસા મંગળ રૂપિત હોય, આપણે કહીએ માંગલિક, તો બહુ જ મહત્વ છે. તો એવી જગ્યાએ હનુમાનજીની પૂજા અને હનુમાન ચાલીસાનું મહત્વ છે. મિત્રો, જો તમને આ ભવિષ્યવાણી અને ઉપાયો ગમ્યા હોય તો AstroChetanPandya ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સમય સમય પર મળી શકે. અને કોમેન્ટમાં તમારી રાશિ અને તમારા કોઈ સવાલ હોય તો પૂછી શકો છો, અમે જવાબ જરૂર આપીશું. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ફરીથી આવા એક વિડીયો માટે અમે ફરીથી આપની સમક્ષ હાજર થઈશું. ત્યાં સુધી મને આપો રજા. આપ સૌને મારા જય ગુરુદેવ.